એ ભાઈ સભાવાળો મજા ઓની મેલડી છે, પેલી મેલડી છે, પણ કોકની વિહત મેલડી મળીને અન હું લેબડાની માતા બોલતી છું. તો ઉગલોડના દરબાર ભરવાડ તમે દેરાહારું આદર્યું છે, પણ મને એવું કે તારી આશા પૂરી કરું તો જૂનો કજ્જો મારો ચાલી વરનો હેડ્યો આવ્યો છે, એનું શું કરશો? વેણે નહીં વધાવો નહીં, પણ ભરવાડ કદાચ હમી હોતથી અઠવાડિયેથી કૂટાતું હોય ને આજ તમે આવીને બેઠા આબુ તું હોનથોળ ને ઉગલોડ આવ્યો તો હું લેબડાની માતા એવું પૂછું, મારા દીપોના ભગવાન એવું કહેશે કે તૈણે માતાઓને ભેગી થઈ અન અને હાવ હોનાનું ફૂલ ના વેરી નાખું મારું નામ માતા નહીં. કદાચ છો તારો પચાસ ઘર રહ્યો, એનાથી મારે લેવા દેવા કોઈ નહીં.
હાચું માં.
પચાસ ઘર એનાથી મારા કોઈ લેવા દેવા નહીં. બે બે ચાર બે છ, છ એ છ ઉમેરો એટલે બાર થાય. પણ સાહેબ બાર ઘર વચ્ચે કજ્જો ના બતાવું, ત્રણ બાપના વસ્ત્ર વચ્ચે કજ્જો ના બતાવું, મારું નામ.
વાહ મોજ વાહ.
એ ભાઈ અને એક નહીં બબે ગોમ ના બતાવું, મારું નામ માતા નહીં. એક નહીં સાહેબ બબે ગોમ ના બતાવું, મારું નામ માતા નહીં. અને એક દાડો કજ્જો કરીને ચિયાએ ગોમ છોડી મેલું તો એવું ના બતાવું, મારું નામ લેબડાની માતા નહીં. પણ ઓનો દીકરો આલું એટલે હવા હો ગાયો તંદાળ હતી એની વાત ના મળું, મારું નામ મેઘાની માતા નહીં. પણ એ ભાઈ વાત પૂરી કરી આલું, તમે હું કહું એવું કરશો? ચમ કે હવના આશા છે, જેટલી તને પોતાના આશા નહીં એટલું તારા આજુબાજુ પાડોશવાળાને હગાવાળાના આશા છે. એ વાત તો પૂરી કરી આલું, કની શિકોતરને મળવું છે તો મારે જોવાનું,
હા માડી.
કની વિહત મેલડીને મળવું છે તો મારે જોવાનું, પણ તારી વાત પૂરી કરી આલું એટલે સભાવાળો લેબડાની માતા બોલતી છું, મારો દીપોનો ભગવાન કહેતો છે.
હા મોજ. ભલે ભલે.
એક એક દાડો ધોગદરા જઈને વિરમગોમની બજારમાં પાછી આવીને ઓની વાત પૂરી ના કરેલું મારું નામ માતા નહીં.